SURAT ના વરાછા વિસ્તારમાં ચાલતા કુટણખાના પર AHTUની ટીમે સફળ રેડ કરી ગ્રાહક, દલાલ અને મહિલાને ઝડપી પાડ્યા હતા. SURAT ના વરાછા વિસ્તારમાં ભાડાના મકાનમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો, જેમાં ભાડાનું મકાન રાખીને દલાલ દ્વારા ગ્રાહક અને લલનાઓને બોલાવી શરીર સુખ માણવાની સવલત આપવામાં આવતી હતી. જેની બાતમી પોલીસને મળતા વરાછા પોલીસે એક મહિલા દલાલ તથા ગ્રાહકને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી અનુસાર વરાછા POLICE મથકના હદ વિસ્તારમાં જગદીશનગર વિભાગ એકમાં આવેલા ક્રિષ્ના એપાર્ટમેન્ટમાં મકાન નંબર એક અને ચારના ભાડુઆતો મકાન ભાડે રાખીને ત્યાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હતા. કોમ્પ્લેક્સમાં છેલ્લા એક મહિનાથી એક ફ્લેટ મહિલાને ભાડેથી અપાયો હતો. જોકે થોડા સમય બાદ અહીં ફ્લેટમાં અવરજવર કરનારાઓની પ્રવૃત્તિ શંકાસ્પદ લાગતા સ્થાનિક લોકોએ આ અંગે પોલીસની મદદ લેવાનું નક્કી કર્યું અને આ અંગે વરાછા પોલીસને ફરિયાદ કરી પોલીસના દરોડા પડાવ્યા હતા. દરોડા પડાયા બાદ પોલીસે અહીંથી જ જનકબેન વિજયભાઈ, હરિભાઈ, ભરતભાઈ, જયરામભાઈ વસાણી તથા આ કાવતરામાં સામેલ દલાલ ફ્લેટના મનીષભાઈ મનસુખભાઈ ગોહિલ, હરેશભાઈ દુલાભાઈ કલસરિયાને પકડી પાડ્યા હોવાનું સામે આવ્યું છે.